Audio Jungle. Audio Jungle.
આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતના ખરાબ રોડ રસ્તાને કારણે થતી જાનહાનિ અને જનહિતના મુદ્દે આજરોજ પિથલપુર જિલ્લા પંચાયત સીટ ખાતે રોડ રસ્તા બનાવો જિંદગી બચાવો કાર્યક્રમ યોજાયો હતો. કેરાળા, ઊંચડી, ઝાંઝમેર, પ્રતાપરા, વેજોદરી, મંગેળા તથા પિથલપુર જૂના રાજપરા સુધીના રસ્તાની ખરાબ હાલત સામે વિરોધ દર્શાવવા આમ આદમી પાર્ટીના તળાજા તાલુકા અને શહેરના હોદ્દેદારો તથા કાર્યકર્તાઓ ભેગા થયા હતા. આ આંદોલન અંતર્ગત પિથલપુર સ્મશાનથી જૂના રાજપરા સુધી એક કિલોમીટર સુધીના પ્લે કાર્ડ સાથે રસ્તા પર પગપાળા ચાલીને નીકળ્યા હતા. આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના તાલુકા પ્રમુખ દશરથભાઈ ડોડિયા, તળાજા વિધાનસભા પ્રભારી પ્રાગજીભાઈ ધાંધલિયા, સહપ્રભારી માવજીભાઈ ભાલિયા, શહેર પ્રમુખ વિનુભાઈ વેગડ, જિલ્લા પંચાયત સીટ પ્રભારી રવિરાજસિંહ પરમાર, યુવા પ્રમુખ રાહુલભાઈ બાંભણિયા સહિત અનેક કાર્યકર્તાઓ જોડાયા હતા.
આવ ખૂબ જ ઓછું છે. આ મારા છોકરા અંધશ્રદ્ધામાં રાહ નથી અને સાયન્સ આવડે છે. બોલ બેટા, સાયન્સ વિશે પૂછો કોક, ઇંગ્લિશ વિશે બોલ.
બોલ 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 બોલ. બોલ.
એ શરમાય છે, નહીં બોલે. અમે અંધશ્રદ્ધામાં ઓછા ધ્યાન દઈએ છીએ અને છોકરામાં બાળકમાં ધ્યાન આપી આવતા ભવિષ્યનું એ વૈજ્ઞાનિક પણ બની શકે. અશક્ય જેવો શબ્દ જ નથી આ દુનિયામાં મારા માટે. Thank you very much.
સો તળાજા વિધાનસભા આમ આદમી પાર્ટી પ્રભારી છું. મિત્રો, અમારે આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ તરફથી રોડ રસ્તા બનાવવા માટેનો અને સરકારનો વિરોધ પ્રદર્શિત કરવા માટે અઠવાડિયું ફાળવવામાં આવ્યું છે. અમે બે દિવસ પહેલાં તળાજામાં મહુવા ચોકડીથી પાલીતાણા ચોકડી સુધી પદયાત્રા કરી અને તેમનો વિરોધ નોંધાવ્યો હતો. આજે પિથલપુર સીટમાં રોડ રસ્તા બનાવવા માટે અને માણસોની જિંદગી રોડ રસ્તા નબળા હોવાને લીધે અકસ્માતોથી છે એનો જે એની સામે જોખમ ઊભું થાય છે, માટે રોડ રસ્તા બનાવવા માટે પિથલપુરના સીટના જેટલા રસ્તા ખરાબ છે એ રસ્તાઓનો વિરોધ કરવા માટે એમાં ગણીએ તો વેજોદરીથી મંગેળા થઈ અને જે ઊંચડી જવાનો રસ્તો ખૂબ જ ખરાબ છે. આ જે રસ્તા ઉપર આપણે ઊભા છીએ અને અમે એક કિલોમીટરની પદયાત્રા કરી અને ચાલી અને વિરોધ પ્રદર્શિત કર્યો છે, એવો જૂના રાજપરાથી પિથલપુર જવાનો રસ્તો ખૂબ જ ખરાબ છે. કેરાળાથી ઊંચડી સુધીનો રસ્તો ખરાબ છે. ઝાંઝમેરથી પ્રતાપરા સુધીનો રસ્તો ખરાબ છે. આ તકે મારે મિત્રો એટલું જ કહેવું છે મીડિયાના મિત્રોને કે મિત્રો, આપણે વારંવાર એ કહીએ છીએ કે અમારા ટેક્સમાંથી પૈસા ટેક્સના પૈસાથી રોડ બને છે, પણ દર વર્ષે પહેલાં જ વરસાદે રોડ તૂટી જાય અને વારંવાર રોડ બનાવવામાં આવે અને છતાં રોડ ટકતા નથી. તો મેં તો ચાણક્યને વાંચ્યા છે અને ચાણક્યએ એમ કીધું છે કે જે રાષ્ટ્રની તિજોરીમાં, જે રાષ્ટ્રના ભંડારમાં અપાર મુદ્રા હોય ને તે રાષ્ટ્ર કદી પરાધીન થતું નથી. આજે આપણે એમ માનીએ છીએ કે આપણા ટેક્સમાંથી રસ્તા બને છે, પણ ગુજરાત સરકાર અને ભારત સરકારનું લેણું જોતા આ બધા રસ્તાઓ છે એ વિદેશમાંથી મસ્ત મોટી ગ્રાન્ટો લઈને બનાવવામાં આવે છે અને છતાં રસ્તાઓ ટકે નહીં, કારણ કે રસ્તા નહીં ટકવાની પાછળનું કારણ ભ્રષ્ટાચાર છે. અને વારંવાર વારંવાર આપણે લોન લેતા જ જઈએ એટલે ગુજરાતનું લેણું જુઓ કેટલું બધું લેણું થઈ ગયું છે, સાડી ત્રણસોથી ચારસો કરોડ રૂપિયાનું લેણું છે અને ભારત ઉપર પંચાવન લાખના કરોડમાંથી બસો ને પચીસ લાખ કરોડ રૂપિયાનું ભારત સરકાર ઉપર લેણું છે. એટલે જે જો રાષ્ટ્રને સ્વાધીન રહેવું હોય, આઝાદ રહેવું હોય, કોઈના પરાધીન ન થવું હોય તો એક જ ઉપાય છે કે દેશમાંથી ભ્રષ્ટાચાર છે એ જડમૂળમાંથી ખતમ થવો જોઈએ. પણ દુર્ભાગ્ય એ છે કે આ દેશમાં ભ્રષ્ટાચાર છે એ ચૂંટણીનો કોઈ દિવસ મુદ્દો બનતો નથી. અમારો મુદ્દો રોડ રસ્તા બનાવવાનો તો છે જ, પણ સાથોસાથ રોડ રસ્તાની અંદર જે ભ્રષ્ટાચાર થાય એ જો દૂર કરવામાં આવે ને તો રોડ છે એ કમસે કમ દસથી બાર વર્ષ સુધી તો રોડ ટકે જ. એટલે આ તકે અમે સરકારનો વિરોધ કરી અને કહીએ છીએ કે એવા રસ્તા બનાવો કે જે કમસે કમ દસથી બાર વર્ષ સુધી ટકે. અસ્તુ.